ફેમિલી, કેમ છો બધા મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાના બપોર પછીના ત્રણ થવા આવ્યા છે અને તમને ખબર છે આ ગુજરાતમાં રાજસ્થાન વાવાઝોડું ઉપડ્યું છે મિત્રો, તો એ દેખાડવા માટે મારે વ્લોગ ચાલુ કરવો પડ્યો છે અત્યારે. તમે જો સમજો, ખાલી જો વાતાવરણ સમજો, આવું વાતાવરણ હોય મિત્રો. ઓ my God મિત્રો, આ સાઈડ કાંઈ નથી, વાદળ છે થોડા થોડા, પણ આ સાઈડ તો તમે જુઓ વરસાદ આવવાની તૈયારી છે ફૂલ. પપ્પા ગયા છે લગ્નમાં ધારી, ભાઈને બધા ગયા છે ધારી લગ્નમાં અને હું છું એકલો. આપણે જવું છે વાડીએ બળદ નીર નાખવામાં પાવા નાખું છું ભલે એમ છે થોડોક, પણ કાંઈ નહીં, થોડોક છે કાંઈ વાંધો નહીં. અત્યારે તમે જોવો નજારો જોવો મિત્રો, છાંટા મને આવવાનું ચાલુ થઈ ગયા મિત્રો. હાલો ફટાફટ જતો વાડીએ. એ તો બધા બાંધવા મળ્યા છે, એમાં બિચારો આખો ભઠ્ઠો પકડે છે યાર ઈટુનો, તો કેમ બાંધે બધા. નજારો એક નંબર ચડ્યો એટલા માટે. હા, વાડીએ ભૂગ્યો તો આવી ગયો વરસાદ યાર. અરે યાર મારું મોડું થઈ ગયું, વેલાર પાયો હતો સારું હતું. સમજો વરસાદ આવી ગયો યાર, જો ખતરનાક. શું કરવાનું જો બળદ રાડું રાડું થયા છે. હાલ હું તાળું ખોલું, મોટર ચાલુ કરું, હજી તો વાર છે થોડું ઘણું કાંઈ કરી નાખું મિત્રો. હાલો મોડું થઈ ગયું, પપ્પા ડેલી આવે પણ લગ્ન આવી ગયા એટલા કારણે, એના કારણે મિત્રો કાંઈ નહીં. હાલો મજા આવે છે આમ તો, એન્જોય આવે છે ઉનાળામાં વરસાદ એટલે મજા આવે છે. પણ જોઈએ હાલો બળદને પાવાની કોશિશ કરી પણ આ ઠંડા વાતાવરણમાં થોડું પાણી કાંઈ પીવી. જો વરસાદ તો આગો આગો વીયો ગયો હવે. તો બિચારા બળદને એ ના ગરમી થતી એટલે અહીં પાછા બાંધે, વરસાદ આવે તો મને નાહી નાખે મસ્ત. કા બળદ આવ જો નાહી નાખશે મિત્રો. મને નાવા મન થાય તો બિચારા બળદ તડકા હેરાન થતા તો એ મસ્ત નાહી નાખશે ને. આખો આખો વરસાદ આવી ગયો મિત્રો. વાતાવરણ એક નંબર છે આમ તો, કાંઈ ઘટે જ નહીં. તમે જોઈ શકો છો કેવું ખતરનાક વાતાવરણ છે, મજા આવે મજા આવે. ફોન ફૂલ ટકા એ મિત્રો. હવે છે ને વરસાદ આગો આગો હાલ્યો જાય છે, તમે જોઈ શકો છો કેટલો આગો વયો ગયો. જો સમજો ક્યાંનો ક્યાં વયો ગયો હવે મિત્રો. જો ખતરનાક વરસાદ આમ પડે છે અને સારું ન આવ્યો એમ તો, કેમ કે આ કુશો અમારે કઈ ઢાંકવાનું હતું નહીં મિત્રો, બુંગણ હતું અમારે શેઠના હતા સલાહ ખાતા નવા. હું કાંઈ રોડ ખાટે છે કોઈક લઈને જાય એટલે લઈને આવ્યો નહીં હું. તમે પવન સંભળાતું હોય કે ન સંભળાતું મિત્રો, આલો કુશો છે અમારે બળદ માટે. આવ્યો ન આવ્યો તો થયું હવે, આવ્યો તો સારું હતું, કાંઈ વાંધો નતો, આપણે કઈ ટેન્શન છે નહીં એવું બધું. પણ જો વાહ ભાઈ વાહ, નજારો એક નંબર એ, મજા આવી ગઈ મિત્રો. ક્યારનો શું અડધી કલાક કલાક થવા આવી આઈને રખડો હું ક્યારનો અમારા ખેતરમાં. અમે ઉનાળામાં છે ને પાણી ઓછું ને મિત્રો, ઉનાળામાં કે વાવી વાવીએ નહીં, ચોમાસામાં બધું વાવીએ. તો વાહ મસ્ત પવન હે અને મજા આવે હે. પપ્પા ને મમ્મી નીકળી ગયા છે ગળદરાથી, ધારી ધારી પાસે ગળદરા એવું મિત્રો, ત્યાંથી નીકળી ગયા છે, હમણાં આવી જશે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. જો નજારો તમે જો એક નંબર એમ. મારી ફેવરેટ ઋતુ છે મોન્સૂન, એટલે મને તો બહુ આનંદ થાય મિત્રો, ખતરનાક. ચાલો હવે તમે સંભળાતું હોય કે ન સંભળાતું હોય, ભાગું પાછો ઘર ભેગો થઈ જાવ મિત્રો. સમજો ખતરનાક વરસાદ પડે. ઘરે આવો ને તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો યાર. જો શું કરવાનું, જો ધીમે ધીમે ચાલુ થઈ ગયો હે. હવે આવવાનો સો ટકા આવવાનો વરસાદ આવે મિત્રો. તો સો ટકા આવવાનો છે વરસાદ. આમ જો બધે આમ કાળા ડમર વાદળા છા છવાઈ ગયા મિત્રો. હા આવી ગયા, વરસાદ આવ્યો મિત્રો.
આમ તો તો
અમારા બાને છે ને આ હાડલો ઉતારવાનો હતો. જો આ હાડલો એમનો ફેવરિટ છે. કા આય કેવો છે? આ કયો હાડલો છે આ તમારે?
બીજો છે.
એવું છે, મસ્ત છે.
આનું તો સારું. આ ગોધા કાકાનો તો સારું.
આ અમારે છે ને ગોણ દાદા લઈ લીધો હતો, ગોણ દાદા લઈ લીધો હતો ને છે.
હા હા,
વાહ, આ વરસાદ આવી ગયો સમજો જોવો તો.
વરસાદ આવી ગયો, માંડ આવવા દીધો.
અમારા દાદા નામ બેઠા હે.
હા, દાદા તો આવી બેઠા.
આજ દાદા વ્યાસ વાળા તો રોકાઈ ગયા.
હા, દાદો એ જાય તણાઈ જાય.
હા પણ તણે જાય.
હા, તો તણાઈ જાય, પૂર્યો રે, શું વાંધો?
જો મિત્રો પાણી ચાલુ થઈ ગયા, જો તમે બેહો અહીં બેહો. માપાની વરસાદ ને પલીન પલીન આવવાના હે. હવે વરસાદ આવ્યો કેવા આમ જો તમે જોવો ખરા. હા હા એ વાવાઝોડું આવ્યું, આય વાવાઝોડું. ઓ my God મિત્રો, સમજો પાણી ના સમજો તો ખરો મિત્રો.
હા, સાલા બળી ગયા.
આ ગરમ કરું સા મિત્રો, એ તો સા ગરમ થાય છે. હાલો હાલો હાલો, અંધારું કરી લાઈટ વહી ગઈ. બાને ચા દીધો અને તમે વરસાદ જોવો સમજો, ખતરનાક વરસાદ પડે ઉનાળામાં યાર. ચોમાસું આવી ગયું શું એવું કે મને સમજો. આ પાણી પાણી થઈ ગયું જોવો તમે સમજો મિત્રો, સમજો જોવો તમે કેટલું પાણી આ થઈ ગયું સમજો. એવો વરસાદ આવે બહાર ખાબોચિયા ને એવું બધું ભરાઈ ગયું તમે જો દેખાય. બહુ ખતરનાક વરસાદ પડ્યો મિત્રો, હજી ચાલુ જ છે યાર. ક્યારે કેટલા વાગ્યા લાગી, કેટલા આખી રાત પડે કે શું ખબર. વાવાઝોડું સાથે છે મિત્રો, જો સમજો. ઝાપટ બહુ આવે, સારી આવે છે સમજો, ખતરનાક આવે સારી શું આવે સમજો. ઓહો લાઈટ આવી ગઈ છે પણ વાવાઝોડું કે બંધ નહીં થાય મને લાગે સમજો. ઓહો ભર ઉનાળે વરસાદ હવે ભાઈ નવીન છો, ભર ઉનાળે વરસાદ જો. ઓ my God, હું ઘર પડી જવાના એ તો વાત છે.
ઘર પડી જવાનું.
આ હોય કે દેખાતું નથી મિત્રો, સમજો કાંઈ દેખાતું જ નથી. આઈ નહીં પૂરું થઈ ગયું હવે. જો વાવાઝોડું આવ્યું, વાવાઝોડું આવ્યું,
ગાંડો થઈ જાય.
ગાંડો. હા હા વરસાદ છે ને કે બંધ થવાનું નામ લેતો હોય છે ને લાઈટ પાછી વહી ગઈ છે. નાની બા અમારા બાને છે ને, નાની બા શું અમારા બાને જો આ વાગી ગયું હતું. તમે લગાડી છે ટીકડી, ટીકડી લગાડી દીધી છે મિત્રો. આ છે ને વાગી ગયું મિત્રો, લોહી નીકળ્યું હતું એટલે ટીકડી લગાડે રૂજાય જા રૂજાય જાય તો.
હાલો મિત્રો, હવે સમજો તમે ભઠ્ઠો બિચારો ઓલાનો ભઠ્ઠો છે ને, એમાંથી છે ને જે હતી ને ઈટું બધું જે ઢાંકેલું હતું બધું ઉડી ગયું મિત્રો વાવાઝોડુંમાં. આની પાછળ છે, આ ઘરની પાછળ મિત્રો. બિચારા આ ચાર ચાર મહિના મહેનત હતી ભઠ્ઠાની, બધી ફેલ ગઈ. એવું થાય. કેટલી કેરીનું નુકસાન આવશે, કેટલું નુકસાન નુકસાન આવશે એની વાત જવા દો, કેટલા નુકસાન આવશે. વરસાદ બંધ થવાનું કઈ નામ લેતો નથી. મને લાગી છે ભૂખ અને બાને લાગી છે. હાલો આપણે પપૈયું ખાઈએ મિત્રો. તો મસ્ત મેં કટિંગ કરી નાખ્યું પપૈયું, હું બા ખાઈએ ઘડીક મિત્રો. હાલો, અને વરસાદ તમે જોવો એકવાર, સમજો કડા કડાક કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો મિત્રો. એક બાજુ દુઃખ થાય છે, એક બાજુ ખુશી થાય છે. શું કરવું આમાં કઈ સમજવું પડશે ઉનાળામાં. દાદુ આવ્યું અમારે, દાદુ કેટલું ફૂલ આવ્યું દાદુ?
પૂરે
એવું છે? કેટલું આવ્યું દાદા?
ચાર કઠું જાતા છે બાપના સડાઈ દે એમ ચાર કઠું દે.
ઓ my God મિત્રો, હે મિત્રો અહીં પુલની વાત કરે છે. અહીં તો પેલી સાઈડ હજી વરસાદ ધીમું ધીમું ચાલુ જ છે. અમારે છે ને બા મોટા ભાઈ ઘરે ગયા ને દાદા અહીંયા આવ્યા. હાલો દાદા, તમને ચા પાણી પાઈ દઈએ.
હા સાહેબ.
અને મા પણ હજી નો આવ્યો અમરેલી ના, ફોન બહુ ફૂકા કે ના ને ઊભા રહ્યા.
અને પણ હું પણ વહેલા પછી પલાળીને આવે છે ટ્રેન પછી ઠરશે.
આવું વરસાદનું હેરાન થઈ ગયા એ થર છે.
પછી તાર બાપને તો ગમેલો વરસાદ પડે તો કાંઈ નહીં, પણ તારી મમ્મીનો મારે બાંધો ઠરી રહે.
એ તો વાત છે, એ તો વાત છે, ઠરી જશે
મેં કીધું કે તારે ક્યાં જવું નથી, તારા હોટલ કોણી થી વહી ગઈ.
એવું છે. હાલો વરસાદના દાદાને તો ગરમા ગરમ ચા આપણે પીવા મળ્યા છે મારા દાદા. હાલો ચા પીવા કયો દાદા?
તાર બાપાને તારે રાખ્યો ને?
હા હા છે છે વરસાદનો.
હાલો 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 સાહેબ, હાલો હાલો ટાઢોડાનો
આજે આજે કેરી ખાવી કે ભજીયા ખાવા, શું કરું? કઈ નક્કી પડે? નક્કી થાય છે એવું છે મિત્ર?
એ ભાઈ ગયા કરે. હમ
કેરી ખાવાનો અત્યારે સમય છે કે ભજીયા ખાવાનો? કોમેન્ટ કરો મને ફટાફટ.
હમ
કે કે વરસાદ ચાલુ છે, એક બાજુ ઉનાળો છે, એક બાજુ કેરી ખાવાની કે ભજીયા, મિક્સ થઈ ગયું. આપણે છે ને કેરીના ભજીયા બનાવીએ, કેમ થાય?
હમ ક્યારે ભજીયા ન થાય.
ન થાય ને મિત્ર? થોડો થોડો વરસાદ રહી ગયો, રહી તો સારું છે. હવે આ વરસાદ કાંઈ રહ્યા એમ નથી. પાંચ વાગે, ત્રણ થી પાંચ વાગે આવ્યા છે. પપ્પા મમ્મી અમરેલી હલવાઈ ગયા છે ને આ ધોમધાર વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. હવે ક્યારે આવે શું ખબર. અહીંયા ચાલુ છે ઝરમરિયું અત્યારે, ધીમે ધીમે ચાલુ જ છે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, આગળ શું થાય જોતા રહીએ. હાલો, મને લાગે ખતરનાક હજી વરસાદ પડશે. ચોવીસ કલાકમાં મારો મેસેજ પણ આવી ગયો, ચોવીસ કલાક ફૂલ વરસાદ પડવાનો છે અમરેલી જિલ્લામાં. લ્યો અત્યારે સાત વાગે આવ્યા છે ત્યારે મમ્મી ને પપ્પા અને ભાઈ બધા ઠટ્ટા ઠટ્ટા આવ્યા છે અત્યારે લગ્નમાં. ક્યાં લગ્ન થયા?
અરે હેરાન થઈ ગયા ભાઈ.
એવું છે,
આવું કદી વાવાઝોડું છે આશું પડે ને એવું.
ઉનાળામાં વરસાદ હો.
હા.
પપ્પા તાપે જાય છે તો મિત્રો ઓલી સાઈડ અંદર અમારા રસોડામાં. અને મિત્રો કેરી ને એવું બધું લેતા આવ્યા છે રસોઈ બનાવવા. મમ્મી કેટલા લાવી મમ્મી કેરી? ત્રણ કિલો કેરી લાવી મિત્રો અમારે. તો ક્યાં ગઈ? આમાં પ્રસાદી છે, આ છે, આ કેરી છે મિત્રો. મિત્રો મસ્ત કેરી લાવી ગઈ છે. વાહ ભાઈ વાહ, ખાવાની મજા આવી જશે. કેરી રસ બનાવશું કાલે.
છો બધાને ગુડ મોર્નિંગ. મસ્ત મજાનો બીજો દિવસ થઈ ગયો છે મિત્રો, અને વાગી ગયા છે અગિયાર. કેમ કે પછી રાત્રે કાંઈ શૂટ કર્યો, રાત્રે ધબધબાટ વરસાદ હતો મિત્રો, પછી હું તો સૂઈ ગયો. અને અત્યારે પણ જો ખતરનાક વાદળું ચડ્યું છે મિત્રો, ચોવીસ કલાક આપી છે આગાહી મિત્રો વરસાદ ચમાડીમાં. અને અત્યારે હું મોટર સાફ કરતો અહીં જો મસ્ત મજા મોટર સાફ કરતો ને તો આમ જોયું ને તો મિત્રો તો તો વરસાદ ચડ્યો. હવે મેં વરસાદ આવે છે,
આ વરસાદ આગળ આવી.
તમે શું કરો છો?
આ વળે કરું જન બાકસ બાંધો હેરી.
બાકા હવે ચોમાસું આવી ગયું સમજો. હવે મિત્રો વાદળું તમે જો, ઓહો ખતરનાક વાદળું ચડ્યું.
આ લુગડા લેવા જાય, શું કરું?
લઈ જાઓ કપડાં બધા. ચાલો મિત્રો વરસાદ આવે તમે હમણાં બતાડો કઈ રીતે વરસાદ ચાલુ થાય ને ફાડા કાઢ નાખશે. દીદીને તો સાત વાગ્યાને ચાલુ છે, શોભના દીદીને તો સવારનો આપણે આવ્યો, અમારે સવારમાં થોડો વાર આવ્યો તો પણ વિયો ગયો.
કાલે ચાલુ હતો.
હવે તમને જોઈએ બાકાજી કે બોલા વરસાદ. તમને કહેતો તો ને હું જો અત્યારે આવી ગયો ભાઈ ઉનાળામાં. આ મમ્મી જો બપોરા કરતા કરતા વરસાદ આવી ગયો, મારે ખાવાનું બાકી છે મિત્રો. સમજો હજી મોટો સાફ કરો તો તો મિત્રો સમજો બહાર મારે જેવી રીતે સાફ કરી તા તો આવી ગયો ટપટપાટી. સમજો ઓહો કેવો અવાજ આવે તમે જો. હવે નો રે હમણાં કરાક ખરવાના છે મિત્રો, મને એવું લાગે ટપ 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 બહુ અવાજ આવે એમ જો, જો ખતરનાક અવાજ આવે. બિચારા ઓલા ભઠ્ઠાવાળા કાલના બાંધે બધું. જો તમે સમજો ઉપર જો જો એ તો વાત છે, વરસાદ નો રે કાંઈ. હવે વાળું પાણી થઈ ગયા છે ને મોટરમાં મસ્ત સાફ કરી નાખી છે, પણ જો ઘડીક અડધી કલાક માંડ વરસાદ રહ્યો ને પાછું ચાલુ હોતો થઈ ગયો. જો મિત્રો ટપ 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 દેખાય છે તમે જો. ભર ઉનાળે વરસાદ આવ્યો છે ભાઈ, અમારે કૃપા લીધો આમ જામ શું કરે ભાગી ગઈ મિત્રો. વરસાદ વરસાદ ભર ઉનાળો વરસાદ ખતરનાક આવ્યો તો આવે મિત્રો. હવે મને લાગે આખો દિવસ આમનો રહે. મેસેજ પણ આવી ગયા બધા, આપણે મેસેજ કે કાઢો ને સિમ કાર્ડમાં મેસેજ આવે કે ચોવીસ કલાકના આગાહી છે અમરેલીમાં, તમે સાચવીને જોઈને ચાળવીને રહેજો. એ તો વાત છે. ચાલો હવે મિત્રો આ વરસાદ કાંઈ બંધ નહીં થાય, મારા બે દિવસ વ્લોગ ચાલુ છે. હવે વિડીયો પણ એન્ડ કરી નાખીએ. મળીએ કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી. જો વરસાદ ઉનાળાનો આવ્યો આયા, કોમેન્ટ કરો તમારા ગામમાં ક્યાં ક્યાં ગામમાં છે, ક્યાં ક્યાં સિટીમાં છે, ફટાફટ કોમેન્ટ કરો. હાલો જય માતાજી, બાય બાય.